મિત્રો, જિસકા મુઝે થા ઇંતજાર, જામનગરની પરીક્ષા આવી ગઈ છે. સાહેબ, હવે શું કરવું? સાહેબ, પરીક્ષામાં બહુ જ ઓછો સમય મળ્યો મને. હવે સાહેબ, કઈ રીતે પરીક્ષાની તૈયારી કરી શકાય? તો અમે તમારા માટે લઈને આવ્યા છીએ જામનગરની પરીક્ષા માટેનો સુપર ફાસ્ટ રિવિઝન કોર્સ, એટલે કે સ્પેશિયલ વન લાઇનર કોર્સ. મિત્રો, આ જે કોર્સ છે એ રાજકોટની પરીક્ષામાં માસ્ટર સ્ટ્રોક તરીકે સાબિત થયેલો હતો અને તમને આવનારી જે જામનગરની પરીક્ષા છે એમાં એંસી માર્ક્સનું હેલ્થ છે, એટલે મેક્સિમમ પ્રશ્નો અહીંયાથી પૂછાવાની સંભાવના છે. તો આ કોર્સની પ્રાઇસ છે એ ડ્રોપ કરવામાં આવી છે. તમને મળશે ફક્ત અને ફક્ત પંદરસો રૂપિયાની જગ્યાએ ફક્ત અને ફક્ત નવ્વાણું રૂપિયામાં. તો ફટાફટ ફટાફટ તમારી સીટ બુક કરી લો પરીક્ષામાં.